જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ યાત્રાધામ મોરાગઢની, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. વાગડમાં પ્રખ્યાત મંદિર એટલે કે મોરાગઢ મોમાઈ મોરા. પ્રવેશ દ્વારથી અંદર જતાં જ ગણપતિ દાદાનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને દ્વારની બીજી બાજુ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને સામે જે તમને મંદિર દેખાય છે એ મોમાઈ માતાનું મંદિર છે. કચ્છમાં પ્રખ્યાત યાત્રાધામ તરીકે જાણીતું છે આ મોમાઈ માતાનું મંદિર. કચ્છ જિલ્લામાં આવેલું આ મોમાઈ માતાનું મંદિર ખૂબ જ જાણીતું અને પ્રસિદ્ધ મંદિર છે. મંદિરની આગળ જ બે ત્રણ પાળિયા છે. એ પાળિયાનો ઇતિહાસ પણ આ મંદિર સાથે જોડાયેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો હવે માતાજીના દર્શન તમને કરાવી દઈએ. મિત્રો, તમે પણ દર્શન કરી લો મા મનસાગરી મોમાઈ માતાજીના. લોકવાયકા પ્રમાણે જાણવા મળે છે કે મિત્રો, આ મંદિર કચ્છના રાજા ખેંગારજી દ્વારા પ્રથમ મંદિર બનાવવામાં આવ્યું હતું અને આ મંદિર ખૂબ જ જૂનું મંદિર છે. અને બીજી બાજુ ઘણા એવા નાના મોટા મંદિરો પણ આવેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા જે જે મંદિર તમને દેખાય છે ત્યાંનો ઇતિહાસ ઘણો જૂનો છે. અને આ બાજુ જે તમને બે માળની જે બિલ્ડિંગ દેખાય છે એ અતિથિ ગૃહ છે, રહેવા માટે ઉત્તમ સુવિધા છે. દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ માટે જમવાની અને રહેવાની સરસ એવી વ્યવસ્થા પણ અહીંયા આવેલી છે. માતાજીના આ પહેલા મંદિરે પણ વ્યવસ્થા સારી એવી છે અને બીજા મંદિરે પણ વ્યવસ્થા છે, એ તમને આગળ બતાવીશું. અહીંયા પણ એક મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. મંદિરની અંદર ત્રણ પાળિયા જેવું કંઈક દેખાય છે, ત્યાં પણ તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો બેનર પર મોમાઈ માતાજીના નવનિર્માણ મંદિરના દાતાશ્રીઓની યાદી. મોમાઈ માતાજીનું મંદિર નવું બનાવવામાં આવશે, જેની કામગીરી અત્યારે ચાલુ જ છે.
મિત્રો, સામે જે તમને દેખાય છે નાનું એવું ભોજનાલય છે, એ પણ ચાલુ જ છે. કોઈ દાતાશ્રીએ ભોજનાલય બનાવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો મોમાઈ માતાજીનું મંદિર નવું બનાવવામાં આવશે, જેની કામગીરી અત્યારે ચાલુ છે. તમે જોઈ શકો છો મંદિરની ફરતે. તો મિત્રો, તમને અહીંયા એક એવો પથ્થર બતાવીશું કે જેમાંથી ખૂન નીકળ્યું હતું. એ પથ્થર આજે પણ અહીંયા જોવા મળે છે. વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ઘણા વર્ષો પહેલાં જ્યારે અહીંયા અંગ્રેજોનું રાજ હતું એ સમયની વાત છે. એ અંગ્રેજોએ આ પથ્થર ઉપર ગોળી મારી હતી. આ પથ્થર ઉપર ગોળી મારતા જ પથ્થરની અંદરથી ખૂન નીકળ્યું હતું. આ બધું જોઈ અંગ્રેજો પણ ચોંકી ગયા કે પથ્થરમાંથી ખૂન કેવી રીતે નીકળી શકે. ત્યાર પછી અંગ્રેજો પણ મા મોમાઈને વંદન કરી અને આગળ ચાલતા થયા. જો મિત્રો, તમે જોઈ શકો છો ગોળી મારી હતી એ ગોળીનું નિશાન આજે પણ જોવા મળે છે. મોમાઈ માતાજીની ઘણી એવી દંતકથાઓ અને ઇતિહાસ આવેલા છે, જે તમે સોશિયલ મીડિયા દ્વારા સાંભળી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મોમાઈ માતાજીના મંદિરનું કામકાજ શરૂ થઈ ગયું છે. મંદિરને સુંદર રીતે નવું બનાવવામાં આવી રહ્યું છે. મિત્રો, અહીંયા મંદિરની પાછળ જ એક તળાવ આવેલું છે અને એ તળાવના કિનારે જ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં બિલેશ્વર મહાદેવ બિરાજે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘણી બધી મૂર્તિઓ પણ રાખેલી છે. દશામાના વ્રત પૂર્ણ થયા બાદ અહીંયા લોકો મૂકતા હોય છે. તળાવના કિનારે આવેલું બિલેશ્વર મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો મિત્રો. શ્રી બિલેશ્વર મહાદેવ મંદિર, મોમે મોરા. આ ધરાનો ઇતિહાસ પણ અનેરો રચાયેલો છે. તો મિત્રો, અહીંયા તમને ઘણી જાતના પક્ષીઓ પણ જોવા મળે છે. સામે જે તમને દેખાય છે તમે જોઈ શકો છો. દંતકથા મુજબ જાણવા મળે છે કે જાડેજાઓ જ્યારે અહીંયા માતાજીના મંદિરે પગપાળા આવતા હતા ત્યારે તેમને તરસ લાગી, ત્યારે મા મોમાઈ માતાજીએ એમને સાક્ષાત પાણી પીવડાવ્યું હતું એવું લોકોનું માન માનવું છે.
મિત્રો, સામે જે તમને રસ્તો દેખાય છે એ મંદિર તરફ જવાનો છે. ત્યાં મોમાઈ માતાજીનું જૂનું મંદિર આવેલું છે, જે નવા મંદિરથી છસો મીટર જેવું દૂર છે. તો મિત્રો, આ છે મોમાઈ માતાજીનું જૂનું મંદિર, તમે જોઈ શકો છો. આ છે પ્રવેશ દ્વાર. મંદિરના આગળના ભાગમાં પતરાવાળો શેડ પણ જોવા મળે છે. માતાજીના હોમ હવન સારી રીતે થઈ શકે એટલા માટે પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મોમાઈ માતાજી જૂના મંદિરમાં બે મુખે બિરાજમાન છે. આ મંદિર પણ ઘણું જૂનું છે. મોમાઈ માતાજીના જૂના મંદિરે સારી વ્યવસ્થા પણ છે, જેમ કે રહેવા માટે અને જમવા માટેની. તો મિત્રો, આ તરફ એક નાનું એવું મંદિર તમને દેખાય છે અને આ મંદિરમાં શિવલિંગની પૂજા થાય છે. મંદિરની બંને બાજુ માતાજીનું વાહન ગણાતું સાંઢણી પણ તમને જોવા મળે છે. મોમાઈ માતાજીના જૂના મંદિરે ઘણી વિશાળ જગ્યા આવેલી છે, જ્યાં તમને સારી વ્યવસ્થા પણ મળી રહે છે. જ્યારે દશામાનું વ્રત પૂર્ણ થયા બાદ જે લોકો સાંઢળી માતાજીની અહીંયા મૂકતા હોય છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બાજુ એક નાનું એવું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. અને મંદિરની બાજુમાં જ મહંતશ્રીની મૂર્તિ આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. મોમાઈ માતાજીના આ જૂના મંદિરે વિશાળ સ્વરૂપમાં જગ્યા છે, જ્યાં અતિથિ ભવન પણ છે અને રહેવા જમવા માટેની સારી એવી સુવિધા પણ છે. જો મિત્રો તમે પણ મોમાઈ માતાજીના મંદિરે દર્શન કરવા આવો તો અહીંયા જૂના મંદિરે આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા માતાજીના જૂના સ્થાનકે બે ટાઈમ જમવાનું પણ તમને મળી રહેશે. પગપાળા કે સંઘ લઈને આવ્યા હોય તો અહીંયા સારી એવી રહેવા માટેની સુવિધા પણ છે. તો મિત્રો, ચાલો હવે મળીએ એક નવા વિડીયોમાં અને નવા વ્લોગ સાથે. જય માતાજી.